નહીં ઉઠે, આમ નહીં ઉઠે. જાગો, ઝંડી ફરકી. આને માટે તો આ જ કામ.
હા, તારા છોટુડા
ખારો ખરો પણ માત્ર માસ્ટર નો.
નાલાયક, નિરાતે ઊંઘવા પણ નથી દેતો.
કામના વખતે ઊંઘવાનું. આ ગામમાં બે માસ્ટર છે. એક તો અમારા દીનાનાથ માસ્ટર, જેને કામ કરવાની બહુ જગત તોય રિટાયર થવું પડે, અને બીજું આ સ્ટેશન માસ્ટર, ગમે ત્યારે ઊંઘે. અરે આમ ઘોર્યા કરશો તો પ્લેટફોર્મ પર ગાડી ક્યાંથી આવશે? ખબર છે આજે મારા ભાણિયા આવવાના છે.
તારા ભાણિયા આવવાના હોય તો ગાડીમાં ટાઈમસર દોડાવી, ગાડી તો સિગ્નલ આપું ત્યારે જ આવશે.
તો માસ્ટર આપી દો સિગ્નલ.
તારી ગાયો બેસું ને ગમે ત્યારે ધોવાય
ના હો તો તો શિંગડા મારે. ગાયું ભેંસું તો હવાર સાંજે જ દોવાય.
તો સિગ્નલ પણ ગાડી આવે ત્યારે જ અપાય. જ્યાં ગાડી આજ લેટ છે,
લેટ છે પણ કેટલી લેટ છે? મારે ક્યારે આવવું?
એન્જિનની સીટી સંભળાય ત્યારે આવજે.
<laughs>
માસ્ટર સાહેબ છે કે?
ના, બહાર ગયા છે.
ઠીક ત્યારે.
કેમ, કઈ ખાસ કામ હતું?
હા બેન, થોડા દિવસ પછી મારી એસએસસી ની પરીક્ષા શરૂ થાય છે. સંસ્કૃતમાં મને થોડી ડિફિકલ્ટી હતી. સાહેબ હોત તો.
તારું નામ શું છે?
સુરેશ.
આવ ભાઈ, અંદર આવ. એસએસસી પછી શું ભણવા વિચારે છે?
આગળ ભણવું તો છે, પણ બેન, મારી માનો બધો જ મદાર મારી ઉપર છે. એ માને છે કે જો હું પાસ થઈશ તો મને નોકરી મળશે.
આ ઉંમરે નોકરી? તે બાપુનું ટ્યુશન રાખ્યું છે?
ટ્યુશન એ અમને ક્યાંથી પોસાય?
તો પછી બાપુ તને?
દીકરાની જેમ રાખે છે. બેન, તમારા બાપુ માણસ નથી, દેવ છે, દેવ. ઠીક ત્યારે બેન, પછી આવીશ.
ચારુ બેટા, શું વિચારી રહી છે?
કઈ નહીં બાપુ, એ તો હું એમ જ બાપુજીની છબી જોઈ રહી હતી.
લે, આ તારી બાને આપ. અરે હા, કોઈ આવ્યું હતું કે?
સુરેશ નામનો એક વિદ્યાર્થી આવ્યો હતો. હસવા અને ખેલવા કૂદવાની વયે કેટલો વિવશ હતો બિચારો.
ચારુ, વ્યવસ્થા તો દેશના મધ્યમ વર્ગને ગળથુથીમાં મળી છે અને તે એવી તો કોઠે પડી ગઈ છે કે માનવી નાનકડી વાદળીને શીળી છાયા માનવા લાગ્યો છે. તે તેને કાઢી તો નહોતો મૂક્યો ને દીકરા.
બાપુ.
ચારુ, તું એવા અમીર કુટુંબ વચ્ચે વસે છે જ્યાં કદાચ રંકને રોગી માનવામાં આવતા હશે.
ના બાપુ, એવું નથી. અમારા કુટુંબ તરફથી તો એક ચેરિટી ટ્રસ્ટ ચાલે છે. હું તો સુરેશને વધુ અભ્યાસ માટે સ્કોલરશીપ તેમજ તેની માના ભરણ પોષણના પૈસા અપાવવા વિચારી રહી હતી.
સુખી રહે બેટા, જીવનમાં આવા જ કાર્યો કરતી રહેજે. કદાચ મારું રગસ્યું ગાડું આવા મજબૂરોની દુઆથી જ ચાલતું હશે.
વાગી એન્જિનની સીટી વાગી, આવી ગઈ ગાડી. ઓલો સ્ટેશન માસ્ટર જાગ્યો લાગે છે. આહા, મારા ભડાઓ આવી ગયા.
બા.
જો ચારુ, પેટી સરસ ગોઠવી છે ને?
હા,
એક બાજુ તારા બાપુના કપડા અને બીજી બાજુ મારા વાઘા.
પણ બા, એક જ પેટી?
આ તો અમારો આખો સંસાર છે દીકરી. ચાલીસ વર્ષ પહેલા તારા બાપુ સાથે આ જ પેટી લઈને હું આ ગામમાં આવી હતી. ત્યારથી તે આજ સુધી અમે ક્યારેય અળગા નથી થયા. પછી જુદી જુદી પેટીનો વિચાર પણ ક્યાંથી આવે?
ચાલીસ વર્ષમાં એક દિવસ પણ તું અને બાપુ જુદા નથી પડ્યા?
ના બેટા,
એટલે જ ગામના લોકો તમને સારસ બિલડી કહે છે.
તારા બાપુએ ફેલાવેલી સુવાસને આધારે અમે હસ્તે મોડે સંસાર સાગર પાર ઉતર્યા છીએ. હવે દીકરાઓ Visamo દેશે એટલે બાકીનું જીવન તમારા સૌનું સુખ નિહાળતા પૂરું કરીશું.
બા, એક વાત કહું, સુખના શમણા બહુ જ ફરમાળ હોય છે. એ જ્યારે ભાંગી પડે છે ત્યારે સાથે સાથે માનવી પણ ભાંગી પડે છે.
આમાં ભાંગી પડે તેવા કયા શમણાની મેં વાત કરી?
આધારનું શમણું બા. તમે તો ચાલીસ વર્ષમાં ક્યારે ગામ બહાર પગ નથી મૂક્યો, એટલે કદાચ ખ્યાલ નહીં આવે. પણ આજે સંજોગો વશાત બહારની દુનિયા ખૂબ સ્વાર્થી બની ગઈ છે. તમે કોની સાથે રહેવા ધાર્યું છે બા?
વ્યવહારે તો નાના દીકરા સાથે રહેવું જોઈએ, પછી જેવી ભાઈઓની મરજી, જે લઈ જશે એની સાથે જશું.
સુરેશ, કઈ મુશ્કેલી હોય તો ફરી આવજે.
જી. હાજી,
બા, હું હમણાં આવી. તારું પરિણામ આવી જાય પછી મને કાગળ લખજે. તું આગળ ભણવા માંગે છે ને?
માગું તો છું, પણ બેન, મારી માં હવે વધુ કામ કરી શકે એવી સ્થિતિમાં નથી.
તારામાં ભણવાની ધગશ હશે તો તારા ઘર અને ભણતરનો બોજો હું ઉઠાવીશ.
તમે
બેન. ચારુ બેટા, મેં ભલે જીવનમાં કંઈ બચાવ્યું ન હોય, પણ આજે મને લાગે છે કે મેં કંઈ ગુમાવ્યું પણ નથી. જે સંસ્કાર મેં તમને આપ્યા છે તે તમે જાળવી રાખ્યા છે. આજે હું બહુ ખુશ છું બેટા, બહુ ખુશ છું. મારા સંતાન મારા સંસ્કાર દીપાવી રહ્યા છે.
અરે બેન, જો તો ખરી.
આવો આવો.
આવી ગયા તમે? કેમ છો બાપુ? જીવતો રે બેટા.
કેમ છો? અરે ચારુ, કેમ છે?
કેમ એલા શહેરમાં જઈને હોલસેલમાં સુધરી ગયો? વાંકો વળતા ભાર પડે. પગે લાગ, પગે.
ચાલો, ખૂબ થાક્યા પાક્યા આવ્યા છો, હાથમાં ધોઈ લો.
આવો શેખર, અંદર ચાલો.
હા ભાઈ, તું આવ.
અરે શેખર, આ શું ત્યાં સિગરેટ ક્યારથી શરૂ કરી?
ઘણા વખતથી. કેમ,
પણ બાપુને ખબર પડશે તો?
તમે પીશો?
ના, એક ક્લર્કને આ બધા મોજશોખ ના પોસાય.
આને તમે મોજશોખ કહો છો મોટા ભાઈ?
તો શું જીવનની જરૂરિયાત છે? શેખર, તારી વાણી, તારું વર્તન ખૂબ જ બદલાઈ ગયા છે.
વાણી નહીં, જમાનો જ બદલાઈ ગયો છે ચારુ.
શેખર, તારા છેલ્લા પત્ર મુજબ તે નોકરી છોડી દીધી હતી ને?
હા.
તો પછી કરે છે શું?
બિઝનેસ.
બિઝનેસ?
હમ.
પણ તારી પાસે મૂડી ક્યાંથી આવી?
મોટા ભાઈ, દિલ્હીમાં જે લેણદેણનો ધંધો કરું છું એમાં મૂડીની જરૂર નથી પડતી. મને એ સમજાતું નથી કે બાપુજીએ આપણને પત્ર લખીને અહીંયા શા માટે બોલાવ્યા છે?
મા બાપ છે, એમને વર્ષો પછી બાળકોનું મોઢું જોવાનું મન ન થાય?
પણ એ મન જાળવવામાં મને હજાર રૂપિયાનું ઉઠી ગઈ તેનું શું?
શેખર, હોઈ શકે છે બાપુએ આપણને કોઈ બીજા કારણસર બોલાવ્યા હોય.
બીજા કારણસર?
હમ.
હા હા, બાપુ રિટાયર થયા છે એટલે કદાચ એમનું વિલ જણાવવા માટે બોલાયા હોય.
કોનું વિલ?
બાપુનું વિલ, બીજા કોનું? બાપુએ ચાલીસ ચાલીસ વર્ષ સુધી નોકરી કરી છે તો થોડો ઘણો માલ તો અંદર કર્યો હશે ને?
શેખર, બાપુએ તારી જેમ લેણ દેણનો ધંધો નથી કર્યો કે ફાવે તેવી ભાષા વાપરે છે.
અચ્છા બાબા, થોડા ઘણા પૈસા બચાવ્યા છે બસ.
ચારસો રૂપિયાના પગારમાં બાપુએ આપણને ભણાવ્યા, પરણાવ્યા, ઘર વસાવી આપ્યું. એ બધું બાદ કરતા ઓછામાં ઓછા બે એક લાખ રૂપિયા તો જરૂર બચાવ્યા હશે, નહીં?
ચારુ, બાપુ પાસે બાકીના જીવન માટે હવે કોઈ સધિયારો ન રહેવાથી કદાચ આપણને બોલાવ્યા હશે. ઘણું ઘણું મોડું થઈ ગયું, હવે આપણે જવું જોઈએ. અરે બા, તારા હાથના બનેલા ઓળાનો સ્વાદ તો હંમેશા દાઢમાં જ રહી જાય છે. કેમ શેખર?
હા હા.
બેસો છોકરાઓ, બેસો.
મોટા ભાઈ, શેખર, તમે બંને હાજર છો તો આપણે બાપુની મૂંઝવણનો ઉકેલ લાવીએ.
હમ.
મૂંઝવણ એટલે બાપુએ શું કે રેકેટ કે કબાડું કર્યું છે?
શેખર, શું મન ભાવે તેમ બકે છે? તારા બાપુ અને કબાડું? એક દેવ માણસ માટે આવો વિચાર કરતા પણ તને શરમ નથી આવતી?
શેખર એના જીવનમાં એવું જ જોવાને ટેવાયેલો છે, માટે એને પહેલા એવો જ વિચાર આવે. ભાઈ શેખર, એમાં રેકેટ કે કબાડ જેવું કશું જ નથી. તમને બોલાવવા પાછળ બે કારણો હતા. એક તો અમે ઘણા વખતથી તમને જોયા નહોતા, અને બીજું બીજું કઈ નહીં, કઈ નહીં.
કેમ કાંઈ નહીં? અટકાવો છો શા માટે? બોલો ને.
છોકરાઓ, બાળપણ બેફિકરું હોય છે, જવાની એક લડત, અને બુઢાપો એટલે કમજોરી, લાચારી, મજબૂરી. અમે બંને પહેલા બે તબક્કામાંથી તો પસાર થઈ ચૂક્યા છીએ, પણ ત્રીજો તબક્કો અમને સતાવી રહ્યો છે. તમે તો જાણો છો કે ઉંમરને કારણે મને નિવૃત્ત કરવામાં આવ્યો છે. પ્રોવિડન્ટ ફંડ પર જે આશા હતી તેમાંથી તો લોન લઈ ચારુના લગ્ન કર્યા. હવે તો મારી હાલત સુદામાની પોટલી જેવી છે. જો ખોલશો તો મુઠ્ઠી પર ચોખા નીકળશે.
એટલે બાપુ,
નયન, આટલા વર્ષો અમે કેમ પૂરું કર્યું તે અમારું મન જાણે છે. મહિનો લાંબો હું તમારા બાપુનો પગાર ટૂંકો, એમ છતાંય ગમે તેમ કરી અમે બે છેડા ભેગા કર્યા છે.
પણ તું અમારી પાસેથી શાની આશા રાખે છે?
શેખર, એ ન સમજો જેટલો નાદાન આપણે નથી.
જો શેખર, જેટલા જતનથી અમે તમને ઉછેરીને મોટા કર્યા છે એટલા જ પ્રેમથી અમને તમારી સાથે રાખવાની હવે તમારી ફરજ છે બેટા. એ કહેતા તમારા બાપુને સંકોચ થાય છે.
પણ બા,
પણ શું?
બા, એ જાણવા માંગે છે, ચાલીસ વર્ષની નોકરીમાં બાપુએ કઈ બચત નથી કરી?
કરી છે બેટા, બહુ મોટી બચત કરી છે. ચાલીસ ચાલીસ વર્ષના પ્રલોભનો વચ્ચે મેં મારી પ્રામાણિકતા બચાવી રાખી છે. જો એ આજે બચત ગણાતી હોય તો.
બાપુ, કર્તવ્યની ભાવનામાં વહી જતા પહેલા આપણે આજની કારમી વાસ્તવિકતાનો વિચાર કરવો જોઈએ. હું મારી જ વાત કહું, મુંબઈની ચાલની એક ઓરડીમાં રહું છું. જે કંઈ પગાર મળે છે એનાથી મારો ને નિશાનો સંસાર માંડ માંડ ચાલે છે. એ જ કારણે તો અમે બાળકનો વિચાર પણ નથી કરી શકતા. હવે તમે જ કહો, આમાં હું શું કરું?
એમ કરો, હું ને નયન મળીને દર મહિને તમને થોડાક રૂપિયા મોકલી આપીએ, જેથી તમને ઓથ રહે.
ઓત તો દીકરા માણસને માણસની હોય છે, રૂપિયાની નહીં. અમારી ઉંમરે તો માનવી પોતિકાની ઓથ માંગે છે. તમારે અમને રાખવા હોય તો મોકલે મને રાખજો, નહીં તમે છોટના દુજાણામાં સમાઈ રહ્યું છું.
જતી જિંદગી શાળાની દયા પર કાઢવી એના કરતા તો.
કોણે કહ્યું કે તમે મારી દયા પર જીવી રહ્યા છો?
નાનકા, નયન, આ શાળાની દયાની શું વાત છે? માસ્ટર સાહેબને મોઢેથી મેં કોઈ દિવસ આવા શબ્દો નથી સાંભળ્યા.
કઈ નહીં, એ તો અમે નક્કી કરી રહ્યા હતા કે હવે અમારે ક્યાં અને કોની સાથે રહેવું.
તો આ બંને ભાઈઓ શું કહે છે?
એકના ઘરમાં જગ્યા નથી અને બીજાના દિલમાં.
ચાલો,
મારું ચાલે તો હું બા બાપુને કલકત્તા મારે ઘેર લઈ જાઉં, પણ જે શાળાને સહારે રહેવા નથી માંગતા એ દીકરીને સાસરે તો કઈ રીતે રહે?
શાળાને સહારે. અરે નાનપણથી મા બાપ વિહોણો હું આ બંનેને મારા મા બાપ સમજતો આવ્યો છું, અને આજે પારકો થઈ ગયો.
આવો નાટક કરવાની કોઈ જરૂર નથી મામા. મારી કોઈ સ્થાયી આવક નથી કે કોઈ સ્થાયી ઠેકાણું નથી. આમ છતાં હું દરેક મહિને થોડા પૈસા મોકલવા માટે તૈયાર છું.
પણ શેખર, મારી એ તૈયારી નથી. મેં તો પહેલા જ કહ્યું છે કે મારી જે આવક છે એમાંથી અમારો સંસાર પણ રગસિયા ગાળાની માફક ચાલે છે. હા, બે સાથે ત્રીજું ભાણું પડી રહેશે, પણ બા અને બાપુ બંનેને સાથે રાખવાની મારી પહોંચ નથી.
ઠીક ઠીક છે ભાઈ,
તો પછી એક કામ કરો, તમે બાપુને લઈ જાઓ, હું માને લઈ જાઉં છું.
વાહ, બહુ સારો ઉપાય શોધી કાઢ્યો હો ભાઈ. માસ્તરે બહુ મહેનત કરીને તમને લોકોને ભણાવ્યા છે એટલે તમને જ આવો ઉપાય સૂઝે. બાકી અમે તો મા બાપના મરી ગયા પછી જમીન જાયદાદના બટવારા થતા જોયા છે, પણ આમ જીવતે જીવત કોઈ દી મા બાપના બટવારા થતા નથી જોયા. જાઓ, લઈ જાઓ મા બાપનો બટવારો કરીને. મારો શું અધિકાર છે આમના પર? પણ સમજણો થયો ત્યારથી કોઈ દિવસ આ લોકોને મેં છૂટા પડતા નથી જોયા. તો તમે દીકરાઓ મા બાપને છૂટા પાડો. જાઓ, કરો સારી મેલડીને છૂટી. લઈ જાઓ, લઈ જાઓ.
તમે સૌ બેસો. હું રામદાસને ત્યાં ભજનમાં જઈ આવું. એને ત્યાં દીકરો જન્મે એ માટે એને માનતા માની છે.
એ તો બચારો એમ જ માનતો હશે કે દીકરા વિના દી ન વળે.
રમા, લાકડી આપ.
કેમ લાકડી?
હવે બાકીની જિંદગી આને સહારે કાઢવાની છે.